વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા થકી સમગ્ર દેશમાં એક પેડ મા કે નામ ઝુંબેશ ચલાવાઈ રહી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં આવેલ જીવદયા માટે ચાલતી ઇડર પાંજરાપોળ દ્વારા એક પેડ મા કે નામ પર્યાવરણના સંવર્ધન હેતુ કુપોષિત બાળકો માટે દસ હજારથી વધુ સરગવાના છોડનું વાવેતર કરવામાં આવ્યું છે. આમ તો ઈડરની પાંજરાપોળ સંસ્થા આઠસો અઠ્યાસી એકર જમીન પર પથરાયેલી છે. વર્ષો અગાઉ રાજા રજવાડાઓએ અબોલ જીવોની સેવા ચાકરી માટે દાનમાં જમીન આપી હતી, ત્યારે અહીં સંસ્થામાં સેવાભાવી લોકો લાખો કરોડો રૂપિયાનું દાન અબોલ જીવોના નિર્વાહ માટે આપે છે, જેના થકી અબોલ જીવોનું જીવન નિર્વાહ કરે છે અને જમીનમાં છોડનું વાવેતર કરી એક પેડ નહીં પરંતુ દસ હજાર વૃક્ષનું વાવેતર કરી અનોખો સંદેશ આપ્યો છે. સરગવાના છોડના પાનનો રસ કુપોષિત બાળકોને પીવડાવવામાં આવશે, જેમાંથી કુપોષિત બાળકોને પોષક તત્વો મળી રહેશે અને બાળકો તંદુરસ્ત બનશે, તેમજ પાંજરાપોળ સંસ્થાને આત્મનિર્ભર બનાવવામાં પણ મદદરૂપ થશે. આ સ્થળને માતૃશ્રી હીરાબા સરગવા વાટિકા નામ આપવામાં આવ્યું છે, જેનાથી પ્રેરાઈને આવતીકાલે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ આ સ્થળની મુલાકાત લેશે. વીઓ.
તો મેં એમને એક પત્ર લખ્યો કે સાહેબ, તમે જાઓ છો તો મેં આવું એક મોટું સરસ ભગીરથ કાર્ય કર્યું છે અને મેં એનું નામ આપ્યું છે માતૃશ્રી હીરાબા સરગવા વાટિકા, તો તમે એનું લોન્ચિંગ કરવા માટે આવો, તકતીનું અનાવરણ કરો. તો એમને ફક્ત મારા પત્ર ઉપર જ હા પાડી દીધી કે સારું, હું નવમી તારીખે એ બપોર પછી સો ટકા આવીશ, અને એમને અમને આવવાનું વચન આપ્યું છે. આવતીકાલે આ ટાઈમે તો એ પોતે અહીંયા આવી પણ ગયા હશે અને આ અમારું જે અભિયાન છે એને બિરદાવશે એવી હું આપ સૌ પત્રકાર મિત્રોને ખાતરી આપું.
અહીંયા સરગવાનું રોપા દસ હજાર રોપા અમે વાવેતર કરેલું છે. નરેન્દ્ર મોદી સાહેબની પ્રેરણાથી અમને પ્રમુખ સાહેબ પીસી પટેલ સાહેબે અમને કીધું કે ભાઈ દસ હજાર રોપાનું વાવેતર કરવાનું છે. અહીંયા સરગવા અમે ઉછેર કર્યો છે દસ હજાર રોપા. આગળ બી વધારે કરવાની ગણતરી છે, લગભગ પંદરથી સોળ હજાર રોપા, અને એનું નામ આપ્યું છે હીરાબા વાટિકા.